હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ મહુવા. તો મહુવા જઈએ છીએ તો અત્યારે આપણે થોડાક આ નાળે ઊભા રહી ગયા છીએ. આ નાળું જુઓ તમે. હું અને મારો ફ્રેન્ડ બંને જઈએ છીએ મહુવા. આ નાળું છે ને અમારા રસ્તા બહુ ખરાબ છે એટલે મોડું થાય છે, કારણ કે આ રસ્તા અમારે નથી હાલે એવા. બુલેટ તમે જુઓ, બુલેટ ચાલે જ નહીં આમાં, કારણ કે રસ્તા જેવા છે એટલા માટે અમે ન નીકળી શકીએ એવો રસ્તો છે, હાવ બેકાર રસ્તો છે. પણ આપણે ધીમે ધીમે જઈએ છીએ ને આપણે મહુવા જવાનું છે. આપણે ઓલા કપડાં નાખેલા હતા, આગળના વિડીયોમાં તમને બતાવ્યું હતું. કપડાં લેવા જવાના છે ને ગાડી ધોવરાવવાની છે, એવું બધું નાનું મોટું કામ છે. તો આપણે ચાલો મહુવા જવું છે ને થઈ ગયું છે મોડું, 1 વાગી ગયા છે અને ભૂખ પણ લાગી છે. તો હાલો મહુવા જઈએ, મોડું થઈ ગયું છે. સવારમાં પણ આપણે સવારમાં રોજે મોડું થઈ જ જાય છે ઉઠવામાં. તો આપણે આજે પણ મોડા જ ઉઠ્યા હતા. પછી આપણે દુકાને ગયા હતા, દુકાને આપણે સાફ સફાઈ કરી, ઘડીક દુકાને બેઠા ને ફ્રી થઈ ગયા ને હવે આપણે જઈશું મહુવા. મારા ફ્રેન્ડના છે મેરેજ, તો આપણે મેં વિચાર કર્યો કે આ થોડુંક વાળ ને દાઢીનું થોડું ઘણું સેટિંગ કરાવી આવી, કારણ કે આવા લુકમાં તો આપણે સારા ન લાગીએ, આપણે યુટ્યુબર કહેવાય. એટલે મેં કીધું આપણે થોડું ઘણું સારું કરાવી આવી મહુવામાં. તો આપણે એટલા માટે પણ જઈએ છીએ. તો હાલો તમને મહુવા જઈને મળીએ આપણે આગળ. ત્યાં શું શું કરવાનું છે આપણે જઈએ આગળ. મહુવા બીજા રસ્તેથી જઈએ છીએ એટલે રસ્તો ખરાબ છે, બાકી અમારો ભાદરવાળો રસ્તો તો બહુ સારો છે, ચાક્કા જેવો બની ગયો છે. પણ આ તમે રસ્તો જો, આ નાળાવાળો, આ રસ્તો બીજો રસ્તો છે. આ અહીંથી જવાનું છે તલગાજરડા, એ રસ્તો છે તલગાજરડા મોરારી બાપુનું ગામ તમે સાંભળ્યું છે, આપણે આગળના વિડીયો પણ બતાવેલું હતું. તો આપણે તલગાજરડા રસ્તે જઈએ છીએ મહુવા એટલા માટે. તો આ રસ્તો તો હાવ બેકાર છે. આપણે સાઈન જોવા માટે જ હાલ્યા છે કે આ રસ્તો કેવો છે એટલા માટે. તો આપણે આ રસ્તેથી અત્યારે હાલ્યા છે, આપણો રસ્તો તો હાવ બેકાર છે. તો હાલો આપણે આવી ગયા છે અત્યારે મહુવાની બજારમાં. ઉપર જોવો તમે પાયલ. ચાલો તો આપણી પાછળ છે પાયલ સિલેક્શન. હવે આપણે પાયલ સિલેક્શનમાં જઈએ. આપણે જે પહેલા નાખ્યા હતા કપડાં એ લેવા જવાના છે. આ જો અહીંથી આપણે જવાનો રસ્તો છે. તો ચાલો આપણે ચાલીને જઈએ પાયલ સિલેક્શનમાં. હવે અહીંથી હવે ઉપર ચડવાનું છે પગથિયામાં, તો આપણે પગથિયા ચડીને જવાનું છે ઉપર પાયલ સિલેક્શનમાં. આપણા કપડાં પીડ્યા હતા ત્યાં, તો હાલો આપણે અહીંથી જઈએ ઉપર ને જોઈ થઈ ગયા છે કે નહીં પૂછીએ આપણે. હા જો સામે દેખાય છે દુકાન. તો કપડાં તૈયાર થઈ ગયા છે ને આપણે કે ઘડીક બેસો બેસો એ કે, તો આપણે ઘડીક બેઠા છીએ. તો એ ભાઈ એનું કામ કરે છે અને કપડાં થઈ ગયા છે તૈયાર. તો આપણે હવે આપણા કપડાની વાટે છે અને પછી નીકળીએ આપણે હવે કપડાં લઈને. તો હવે આપણે કપડાં લઈને નીકળીએ નીચે અને આપણે જે વાળને દાઢી કરાવવાનું છે. તો આ જો નીચેનો સાઈડનો રસ્તો, આપણે બુલેટ પડ્યું છે સામે ને આપણે હવે જવાનું છે વાળ દાઢી કરાવવા. તો અહીંથી હવે નીચે જશું.
તો અહીંથી હવે નીચે ચાલીને જઈએ છીએ આપણે અને જવાનું છે, આ વાળના દાઢી કરાવવાનો છે. તો આ નીચે જવાનો રસ્તો છે અને આપણે બહાર નીકળી ગયા છીએ ને મારો ફ્રેન્ડ મને એમ કહે છે તો હવે આપણે ક્યાં જવું? તો હું એને કહું છું કે આપણે હવે પેલા દાઢીને વાળ કરાવતા આવી અને પછી જો ટાઈમ રહેશે તો આપણે ક્યાંક જઈશું. તો ચાલો આપણે હવે નીકળીએ આપણા ફ્રેન્ડની દુકાને અને આપણું આ બુલેટ પડ્યું છે સામે. તો હવે આપણે જઈશું આપણે વાળના દાઢીનું સેટિંગ કરાવવા માટે. તો આપણી પડી છે બુલેટ. તો ચાલો હવે નીકળીએ. તો આપણે હવે આવી ગયા હતા ફ્રેન્ડની દુકાને. અમારી પાસે તમે જો શીર હેરાટ, આપણે ત્યાં આવી ગયા હતા. આપણે કપડાં લઈ આવ્યા છીએ. હવે કપડાં લઈ આવ્યા ને બીજી થોડી ઘણી ખરીદી કરવાની હતી. મોવામાં આટો મારી આવ્યા અને આપણે બુલેટ મૂકી દીધું છે અને આપણે હવે જવાના છે આપણે ફ્રેન્ડની દુકાને. તો આપણે બુલેટ પાર કરી દીધું છે અને આપણે જઈશું દુકાને અને પૂછીએ આપણે કેટલો વારો લાગશે એમ. તો આપણે જઈએ દુકાને. આ જો શીર હાટ, આ છે મેન બજાર, આ વાસી તળાવ સાઈડની રસ્તાની મોવાની, આ શિવ હાટની વચ્ચે દુકાન છે. આપણે જઈએ. કેમ છે ભાઈ હીરો?
બસ મજામાં.
મજામાં? અમારા મિત્ર છે. ખરું, કેટલી વાર લાગશે આપણે વાળ દાઢી કરાવવાની છે?
બસ હમણાં અડધી કલાક.
અડધી કલાક થઈ જાય પાકું?
પાકું.
ભાઈ નો થઈ જાય પછી. તો તમે આ દુકાન જુઓ, મહાકાલ આપણા મિત્રની દુકાન છે, તમે જોઈ શકો છો. આપણા ભાઈ વીરુ છે. જો તમને આ હેલો કરો છે.
કેમ છો?
કેમ છે ભાઈ વીરુભાઈ? હમણાં પ્રિય મિત્રો તમે કઈ કહેવા માંગો છો યાર?
બસ મજામાં. અરે મારા પરમ મિત્ર આવ્યા છે મારી દુકાનમાં વાળ કપાવવા અને મને ખૂબ જ આનંદ થાય છે.
તો આપણે આ તમારી દુકાન અહીં આવવું હોય તો કઈ રીતે આવે? એમ તો એડ્રેસ તો આપી દો તમારો, એટલે અમારે આવવું હોય તો આવે કે કોઈ.
અમારી દુકાનનું એડ્રેસ છે વાસી તળાવ, શિવ હેરસ્ટાઈલ, નાગરિક બેંકની સામેના ખાંચામાં.
તો તમારે ગમે ત્યાં એની ટાઈમ આવવું હોય તો તમે આ એડ્રેસ પર આવી શકો છો અને હું તમને વધારે ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે જોઈ શકો છો, મને કમેન્ટ પણ કરી શકો છો. તો આપણે આ દાઢીને વાળ કરવાનું છે, લગ્ન છે એટલા માટે. તો આપણે તો ઘડીક વેઇટ કરીએ, આપણે વાર લાગશે એટલા માટે. તો અમે ગયા હતા મહુવા, થોડી ઘણી ખરીદી કરી છે ને બીજો બધો સામાન લેવાનો હતો, કપડાં લીધા છે અને થોડી બીજી ખરીદી કરવાની હતી તો કરી લીધી છે. ને હવે હું કહું પહેલાં દાઢી વાળને કરાવી લઈએ ને પછી આપણે જવાનું છે જે બીજી ઘણી જગ્યાએ થોડો ઘણી વસ્તુ લેવાની છે નવી નવી, તો લઈ લઈશું. બાકી તો આપણે પહેલાં અત્યારે વાળને દાઢી કરાવવાની છે તો પહેલાં એ કરાવી, બરોબર. પછી જો ટાઈમ રહેશે તો જઈશું, બાકી તો પછી નીકળી જવાનું છે ઘરે, કારણ કે આપણે મોડું થઈ જાય છે વારા ઘડીએ. કેમ કે કાલના ટાઈમે પણ આપણે શૂટ કરવા આવી ગયા હતા તો ત્યારે પણ મોડું થઈ ગયું હતું. તો ડેલીના ટાઈમમાં મોડું લેટ થઈ જાય છે, પણ વાંધો નહીં, હવે આપણે ઘડીક અહીં વેટ કરીએ અને પછી આપણે જઈશું બીજું ખરીદી કરવા. તો ચાલે મળીએ આગળ. તો આપણે થઈ ગયા છે હવે સાકા જેવા તૈયાર હવે, અને હવે આપણે નીકળવાનું છે ઘરે, કારણ કે મોડું થયું છે એટલે હવે આપણે બીજે ક્યાંય નથી જવું. તો ચાલો આપણે હવે બુલેટ કાઢીએ અને જઈએ ઘરે. હવે મારો ફ્રેન્ડ આગળ વહી.
અમે ખરીદી કરીને આવી ગયા છીએ, હવે રખડવા હવે ઘરે જઈએ છીએ. હવે ભૂખ લાગી છે, બપોરનું ખાધું નથી. ગયા છે, હવે થાકી ગયા. અત્યાર સુધીમાં કેટલા રખડ્યા આપણે, કેટલા આંટા માર્યા, તડકો હતો બહુ જ. પણ ગમે ત્યાં જઈને આપણે છેલ્લે છેલ્લે દુકાન આવી ત્યાં સુધી મજા જ ન આવે. ગમે ત્યાં જાવ તો પણ મને મજા ન આવે, દુકાને જ આવવું પડે તો જ મજા આવે મને. આખો દિવસ રખડું પણ દુકાને મારે જોવે, દુકાન સિવાય મજા ન આવે. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે. આપણે જે સામાન લેવા હતો ખરીદી કરી લીધી છે મહુવાથી અને આપણે આવી ગયા છીએ. હવે આપણે દુકાન આવી ગયા છે. હવે આપણે દુકાનેથી ક્યાંય નથી જવાનું. હવે આપણે દુકાને બેસીને કામ કરીએ. સવારના બહાર હતા એટલે કામ પણ ઘણું ભેગું થયેલું છે દુકાને, તો કામ કરવાનું છે. તો તમે મારી ચેનલમાં નવા આવેલા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરવાનું ન કરતા ભૂલતા હો. તમે તો મારી ચેનલ પર નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, વિડીયોને લાઇક કરો, શેર કરો. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ. ચલો બાય બાય. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા પ્લીઝ.